નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે યક્ષના મેળાની તૈયારીઓ જોશું. તો હાલ આપણે પહોંચી આવ્યા છીએ યા મોટા યક્ષ દેવપરની બાજુમાં અને મેળાની તૈયારીઓ ફૂલ જોશમાં ચાલુ છે અને છ તારીખના લગભગ મેળો ચાલુ થશે. તો હાલ આપણે છીએ મોટા યક્ષ અને ચારે તરફ મોટા મોટા ચકડોળ અને અલગ અલગ એવા ચીચોડાની તૈયારીઓ થઈ રહી છે. તો સંપૂર્ણ જાણકારી આપણે મેળવીશું. તો પહેલાં અહીંયા જ આપણે પહોંચી આવ્યા છીએ જ્યાં આપણે મોત કૂવો જોવા મળી રહ્યો છે. તો આ છે મોત કૂવો. મોત કૂવાનું સ્ટ્રક્ચર અહીંયા ઊભું થઈ ગયું છે અને સાઈડની એની કામગીરી હજી ચાલુ છે. તેની બાજુમાં મોટા બે ચકડોળ આવેલ છે. એક ચકડોળ અહીંયા ઝૂલતો છે તે થઈ ગયો છે અને એની બાજુમાં જે મોટો ચકડોળ આજે દેખાય છે એ ચકડોળમાં હજી ઝૂલા લગાવવાના બાકી છે કામકાજ, કારણ કે હજી રવિવારના સાંજના મેળો ભરાશે. તો રવિવારના સાંજના મેળો ભરાશે એટલે સોમ, મંગળ ને બુધવાર ત્રણ દિવસ મેળો ચાલે છે આ. ને આપણા કચ્છનો જેવો કર મિની તરણેતર મેળો આ બહુ સરસ મજાનો અને દૂર દૂરથી લોકો આવે છે અને બહુ ભીડભાડ હોય છે આ મેળામાં. તો ચારે તરફ જોઈ શકો છો મોટા મોટા ચકડોળ, અહીંયા કને પણ મોટો એક ઝૂલો છે, તે પણ નજીકથી આપણે જોઈશું. તો આ છે ડ્રેગન ઝૂલો, બહુ ઊંચો છે અને તેની બાજુમાં પણ બીજો ઝૂલો અહીંયા કામકાજ તેનું ચાલુ છે અને સાઈડોમાં પણ ઘણા એવા હજી ઝૂલા અહીંયા બાકી છે. અહીંયા પણ મોટો એક ઝૂલો બનશે જે ડબલ આવે એ. તો હજી કામગીરી અહીંયા ચાલુ છે અમુક ચકડોળોની, જે માણસો પોતપોતાના જંત્રો લઈને અહીંયા આવ્યા છે તેની કામગીરી ચાલુ છે અહીંયા કને. તો આ છે મેન રસ્તો, મેન બજાર જે રોડ આવેલ છે અહીંયા કને, તેને બંને બાજુ દુકાનો પણ જોવા મળે છે આપણને. અને મેન રોડની અહીંયા સામે જ આપણે યક્ષ દાદાનું મંદિર છે અને આ બાજુ પણ આ મેન બજાર છે. તો બજારો તો ઘણી છે ચારે બાજુ. અહીંયા કને આ બજારોનો મંડપ જોઈ શકો તો આમ બધે બંધાઈ ગયો છે અને હજી પણ ક્યાં ક્યાં કામગીરી તેની ચાલુ છે.
તો મિત્રો, આ છે આપણા kutch નો સૌથી મોટો મેળો યક્ષનો, મોટા યક્ષ. હાલ સૂર્યાસ્ત થઈ રહ્યો છે, સનસેટ. અને સામે આપણે અહીંયા કને મંદિર આવેલું છે યક્ષ દાદાનું. આ છે યક્ષ દાદાનું મંદિર. તો મિત્રો, જોઈ શકો છો તમે કેટલો મોટો છે મેળો આ યક્ષનો. હજારોની સંખ્યામાં અહીંયા માણસો આવે છે દૂર દૂરથી અને ઘણી એવી ભીડભાડ હોય છે અહીંયા મેળામાં. તો મિત્રો, મોટા યક્ષનો મેળો સાત, આઠ અને નવ તારીખ, એટલે કે રવિ, સોમ ને મંગળવાર ત્રણ દિવસ ચાલશે. તો હજારોની સંખ્યામાં માણસો આવે છે ને તમે પણ મેળામાં આવવાના છો કે નહીં તે પણ કમેન્ટમાં અવશ્ય લખી જણાવજો. તો આ બધી બજારો છે જેના મંડપ અને થાંભલા ઉપર તેના પડદા અમુક લાગી ગયા છે અને હજી આ બાજુ ક્યાંક ક્યાંક લાગવાના બાકી છે. દૂર દૂર સુધી બધા મંડપ છે, એની અંદર બધા ધંધાર્થીઓ આવશે અને પોતપોતાની જે દુકાનો, જે કપડાની કે ફર્નિચરની કે રમકડાની બધા અલગ અલગ ગોઠવાઈ જશે ત્યારે મેળો ભરાશે ફૂલ. અને આ છે ગલીઓ, દરેક અલગ અલગ ગલીઓ છે. બે અહીંયા કને પડદા છે ને બે પડદાની અંદર વળી ગલી, વળી બે ત્રણ પડદા છે ને વળી અંદર ગલી વચમાં આવવા જવાની. તો મિત્રો, આ છે રોડ હાઈવે જે ભુજ તરફ જઈ રહ્યો છે, આ બાજુ nakhatrana અને આ સાઈડમાં અહીંયા મેળો થાય છે મેદાનમાં ને તેની સામે જ રોડની આલી બાજુ તળાવ. હાલ જોઈ શકો છો તમે કે સારી એવી વરસાદ થઈ છે હાલ, તો આખે આખો તળાવ જે છે છલોછલ ભરાઈ ગયો છે. તો મિત્રો, આ હાઈવે ભુજ તરફ જતો અને સામે આ બાજુ ગઢસીસા અને આ ચોકડી કને જે ત્રણ રસ્તા છે તેની બાજુમાં જ અહીંયા બોર્ડ લગાવવામાં આવે છે મેળાનો. જોઈ શકો છો તમે, મોટા યક્ષનો મેળો, ગામ મોટા યક્ષ nakhatrana કચ્છ, શરૂ થશે સાત તારીખથી નવ તારીખ સુધી. તો સાત, આઠ ને નવ સપ્ટેમ્બર બે હજાર પચીસ. હાલ મેળાના અહીંયા ફોટો પણ દર્શાવ્યા છે.